દોસ્તો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજના બ્લોગની અંદર મેં તમને દેખાડવા જઈ રહ્યો છું, એટલે મેં મેં હો ખરો પણ મારો મિત્ર વીડિયો બનાવેલો છે. તો આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આ રેઝાર અને પવનચક્કી અને પેલી બાજુ ઘમ અને આ બાજુ પાછળવાળી તમે જોઈ છે. તો હું એટલું કહેવા માગું છું, તો તમે વીડિયો જોજો પૂરો, કેમ કે તમે કોઈ લોકો વીડિયો પૂરો નથી જોતા. તમે જુઓ, આ ખેતર ખાલી થઈ ગયું અને કંઈક ઉનાળાનું વાવેલું જ છે અને તે સામે દેખાય છે એ ઘઉં અને પવનચક્કીઓ કેટલી મોટી મોટી. તો આ ચાલુ છે પાણી પાણી દિવેલાની અંદર મારો મિત્ર પાણી વારી રહ્યો છે. તો આ રહ્યા દિવેલા ને દેખો ચાર તરફ અને પવનચક્કી ને પવનચક્કી અને દિવેલા તો અમે જોઈ શકો છો કેટલા નાના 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 ખરા અને પણ હાવજ સુખાય છે. તો ચાલો દોસ્તો, મારો મિત્ર તમને દેખાડવા જઈ રહ્યો છે આંબા આંબા અને આ દિવેલાનો ઢગલો. આ રહ્યા દિવેલા અને તમે જુઓ, આ કેરીઓ લાગી ગઈ છે. કેરીઓ મરવા હજુ સુધી નાના નાના છે. આ રહ્યો કેવું એમ બપોરમાં આટલે સુવાની મજા આવી જાય. તમે જુઓ, આ કેટલી બધી કેરીઓ લાગી ગઈ છે. તમે ખાવું હોય તો કહેજો, મારો મિત્ર લેતો આવશે અને તમારે ગમે હશે. પણ મજા તો ત્યારે આવે આંબા નીચે કેરીઓ પાડીને મરચું મીઠું નાખીને ખાવાનું. હાય હાય હાય, મને તો મોઢાની અંદર પાણી પણ આવી ગયું. તમે જુઓ તો ખરા, કેરીઓ નાની નાની પીવાની ખાવાની મજા આવી જાય એમ. હાય હાય દોસ્તો, તમે શું કરી રહ્યા કામકાજ એ થોડું ઘણું કમેન્ટ કરજો. તો મારો મિત્ર આવું કામ કરી રહ્યો છે. હું નવરો નથી એટલે મારે કપાસમાં કપાસ જ વેણવાનો, એટલે મારો મિત્ર શું કરી રહ્યો એ વીડિયો બનાવીને મોકલેલો છે, તો તમે વીડિયો જુઓ. આ બાજુ કેવા સરસ દિવેલા થઈ ગયા છે અને મારો મિત્ર આમે પાણી વારી રહ્યો છે. તો હવે થોડાક મહિના પછી, એક બે મહિનાની અંદર એ આવી જશે ઘરે, તો અમે ઘરે મુલાકાત કરીશું, કંઈક ઠંડુ બંડુ પીશું અને એમ કરશું. એટલે અમને આવું છે મારા મિત્રને તઈ એવું મેં કહેવા જઈ રહ્યો છું ગાઈસ. તો તમે હો થોડું ઘણું કહે તો મને સારું લાગે એમ. તમે શું કરી રહ્યા કામકાજ તો મને ખબર પડે, તો તમને તમારી જોડે કોન્ટ્રાક્ટ કરીને ફરી કંઈક આવો કંઈક વીડિયો બનાવ બનાવીને મેં નાખું તમને કંઈ દેખાડવા માટે. તમે શું કરી રહ્યા તે મને કહેજો. તો દોસ્તો, આજના બ્લોગની અંદર આટલું જ. ફરી મળીશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી thank you.